નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. અમરીશ ડેર ભાજપમાં જાય તે પહેલા કોંગ્રેસ આકરા પાણીએ. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે અમરીશ ડેરને કોંગ્રેસમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. ડેર પર પક્ષ વિરોધી પ્રવૃત્તિઓનો આરોપ. રાજ્યમાં કમોસમી વરસાદથી મળશે રાહત. કમોસમી વરસાદ બાદ તાપમાનનો પારો ગગડતા ઠંડી વધી. અલનીનોની સ્થિતિના કારણે દેશમાં માર્ચથી મે મહિના સુધીમાં આકરી ગરમી, હીટવેવ અને લૂની આગાહી હવામાન વિભાગે કરી. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો મોરબીના રંગપર ગામ નજીક આરટાઈ નામના ગોડાઉનમાંથી એલસીબીએ રેડ કરીને નશીલી સિરપનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. કોફિન કફ નામની નેવું હજાર જેટલી બોટલ, જેની કિંમત અંદાજિત દોઢ કરોડ છે. પોલીસે આ ગુનામાં ત્રણ જેટલા શખ્સોને ડિટેઇન પણ કરી લીધા છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. નાના નાના બાળકો રમતા હોય ત્યારે પરિવારજનો તેઓને એકલા મૂકીને પોતાના કામમાં વ્યસ્ત થઈ જતા હોય છે, ત્યારે અનેક વખત બનતી ગંભીર ઘટનાઓ બાળકો માટે જીવલેણ સાબિત થતી હોય છે. ડિંડોલી વિસ્તારમાં રહેતી પાંચ વર્ષની બાળકીએ રમતગમતમાં તમાકુમાં ખાવામાં આવતો ચૂનો કે જેની પડીકી ખોલી હતી, દરમિયાન તે ઉડીને તેની આંખમાં પડતા આંખનું ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો. તેમજ ઇન્ફેક્શન સંપૂર્ણ રીતે ક્લિયર નહીં થતાં આગામી દિવસમાં ફરીથી ઓપરેશન કરવું પડે તેવી સંભાવના ડોક્ટરે વ્યક્ત કરી હતી. મૂળ મહારાષ્ટ્રના વતની નિલેશભાઈ અશોકભાઈ પાટીલ હાલ નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલા ઉમિયાનગરમાં પત્ની તેમજ બે સંતાન સાથે રહે છે. નિલેશભાઈ રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. નિલેશભાઈની એકની એક દીકરી લાવણ્યા ઘરમાં રમી રહી હતી અને દરમિયાન તે રમત રમતમાં ચૂનો તેણે લઈ લીધો હતો અને તેને મોઢામાં લઈને ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી. અચાનક તે ચૂનો ખુલીને તેની જમણી આંખમાં ઉડીને પડ્યો હતો, જેની લાવણ્યા જોર જોરથી ત્યારબાદ રડવા પણ લાગી હતી. લાવણ્યાના રડવાનો અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા હતા અને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈને આવ્યા. ત્યારબાદ શનિવારે સવારે અચાનક લાવણ્યાને આંખમાં દુખાવો થતા પરિવાર તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈને ગયા, જ્યાં આંખનું ઓપરેશન કરવાનું જણાવ્યું હતું.
વરાછા પોલીસ સ્ટેશન ખાતે વરાછા પોલીસ સ્ટેશન એ ગુના રજિસ્ટર નંબર જીરો પાંચસો એકવીસ બે હજાર ચોવીસ આઈપીસી કલમ ચારસો ચોપન, ચારસો સત્તાવન, ત્રણસો એંસી મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ. આ ગુનાની વિગત એવી છે કે આ કામના ફરિયાદીના પત્ની અને તેઓની પડોશમાં રહેતા પ્રીતિબેન શૈલેષભાઈ વાવડિયાનાઓ, જેઓએ આ ચોરીને અંજામ આપેલા, તેઓ એકબીજાના મિત્ર થતા હોય અને પડોશી થતા હોય, તેઓની ઘણી બધી મેટરો ને વાતચીતો એકબીજા સાથે રોજે રોજ શેર કરતા હોય અને આ કામના આરોપી પ્રીતિબેન નાઓને પોતાના દીકરો સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતો હોય તેની ફી પેટે પૈસાની જરૂર હોય. આ કામના ફરિયાદી કોઈ પ્રસંગોપાત પોતાના વતનમાં
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય દ્વારા ભાજપ પ્રદેશ પ્રમુખ સાથે કરેલી મુલાકાત બાદ કોંગ્રેસ દ્વારા તેઓને તમામ પદો પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સી આર પાટીલ સાથે મુલાકાત બાદ ફોટો વાયરલ થયો હતો અને ત્યારબાદ કોંગ્રેસ દ્વારા આ નિર્ણય કરાયો હતો. પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જાહેરાત કરી હતી. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ અમરીશ ડેર ભાજપમાં જોડાય તે પહેલા જ કોંગ્રેસે તેઓને સસ્પેન્ડ કરી દીધા અને કોંગ્રેસ પક્ષમાં સન્નાટો છવાઈ જવા પામ્યો હતો. તો બીજી બાજુ રાજીનામું આપ્યા બાદ અમરીશ ડેરે પત્રકાર પરિષદ યોજી હતી અને જણાવ્યું હતું કે આવતીકાલે હું ભાજપમાં જોડાઈશ.
ભારતીય જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષશ્રી છેલ્લા ત્રણેક વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં ઇન્વિટેશન મને આપી રહ્યા હતા. ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ જાહેર મંચ ઉપરથી, ત્યારબાદ બીજી રીતે પણ કહેવામાં આવ્યું હતું, પણ મને એમ હતું કે ફેરફાર કરવો નથી. પણ મને એવું લાગે છે કે જે રીતે લોકોની આસ્થા ભગવાન રામ પ્રત્યે, મંદિર પ્રત્યે જોડાયેલી છે એ મુજબ અને બધા જને સાથે લઈને ચાલવાની છે વાત, એ મુજબ એ ન થયું એટલા માટે યોગ્ય ન લાગ્યું. એ સંદર્ભે આદરણીય અધ્યક્ષશ્રી સવારે મારા ઘરે મારા પરિવારને મળવા માટે, મારા ખાસ કરીને મારા માતુશ્રીની ખબર પૂછવા માટે, જે હોસ્પિટલાઇઝ હતા ઘણા બધા દિવસથી અને એમની તબિયત થોડી લૂઝ હતી એટલે આવ્યા હતા. એ મુજબ હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં એની મુલાકાત બાદ તરત જ કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ પદેથી અને તમામ પદો ઉપરથી મેં રાજીનામું આપ્યું છે. તમે કહો છો ત્યારે મને સમાચાર મળે છે, મને ક્યારે સસ્પેન્ડ કર્યા એ મને ખબર નથી અને મોટાભાગના નેતાઓના ફોન આદરણીય પાટીલજી મારા ઘરે શુભેચ્છા મુલાકાત લઈ ગયા પછી મારા ફોનમાં આવેલા છે, એટલે મને સસ્પેન્ડ કર્યો હોય એવું કોઈ મારા ધ્યાને નથી. પણ મેં ચોક્કસ પ્રમાણે દોઢેક કલાક પહેલાં મેં રાજીનામું આપ્યું છે.
રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીની ચેમ્બરમાં અને અહીંની ચેમ્બરમાં પણ, Gujarat અધ્યક્ષની ચેમ્બરમાં પણ એ પહોંચી ગયું છે, ફેક્સ દ્વારા, ઈમેલ દ્વારા. જે મુદ્દો સોલ્વ થાય એના માટે સાડા પાંચસો વર્ષથી રાજ્યના અને દેશના લોકો ઈચ્છી રહ્યા હોય અને એ જ્યારે ન્યાય ન્યાયપાલિકા દ્વારા ચુકાદો આપવામાં આવે અને બધી જ પાર્ટીઓના લોકોએ જ્યારે એને શિરોમાન્ય કર્યો હોય અને આવડું મોટું મંદિર જ્યારે થતું હોય ત્યારે ન જવું જોઈએ એ મને વ્યાજબી ન લાગ્યું. અને આજેની મેં ત્યારે પણ ખૂબ સંનિષ્ઠતાથી, ખૂબ વિવેકપૂર્ણ રીતે મેં એ વાતની મેં મોવડી મંડળ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો કે જ્યારે આજે લોકો આટલા વર્ષોથી રાહ જોતા હોય ને જો આપણે ન જઈએ તો એ વ્યાજબી નથી. આવતીકાલે બાર સાડા બાર વાગ્યા આસપાસ હું કમલમ પહોંચીશ. ત્યારબાદ ત્યાં જે રીતેનું આયોજન જે થઈ રહ્યું છે હું પાર્ટી જોઈન્ટ કરીશ અને ત્યારબાદ મારા મત વિસ્તારની અંદર જેટલા મારા કાર્યકર્તાઓ, જેટલા મારા સમર્થકો, જે મને ચાહવાવાળા લોકો જે છે એ આવવા માગે છે, એમની સાથે ચર્ચા કરી અને આગામી સમય જે નક્કી થશે એ મુજબ રાજુલા જાફરાબાદ ખાંભા વિસ્તારમાં પણ આ કાર્યક્રમ થશે જોડાવા.
અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે રિવરફ્રન્ટ ગાર્ડન વિભાગ દ્વારા અમદાવાદ પૂર્વ તેમજ અમદાવાદ પશ્ચિમ રિવરફ્રન્ટ બાજુ એક આરસીસીની દિવાલ ઉપર એક પડદા વેલ બનાવવાનું ચાલુ કરવામાં આવ્યું છે. એલિસ બ્રિજ પાસે રિવરફ્રન્ટ આરસીસી દિવાલ ઉપર પડદા વેલ લગાવવામાં આવી છે, ત્યારે આખા રિવરફ્રન્ટ ખાતે આ પ્રકારની ગ્રીન પડદા વેલ લગાવવામાં આવશે. તે પ્રકારનું આયોજન અમદાવાદ રિવરફ્રન્ટ બગીચા ખાતા દ્વારા કરવામાં આવશે. તેમજ ગ્રીન વોલથી ગરમીના તાપમાનમાં પણ થોડો ઘટાડો થશે તેવી આશા છે.
રિવરફ્રન્ટની બંને બાજુ પૂર્વ અને પશ્ચિમમાં જે આપણે અગિયાર પોઈન્ટ પાંચ કિલોમીટરની જે આરસીસીની વોલ છે તેની ઉપર આપણે પડદા વેલ નાખવાના આ વખતે આયોજન કરાવેલું છે. એમાંથી એકત્રીસ હજાર જેટલી આપણે પડદા વેલ નાખેલી છે, જેના કારણે આખી આરસીસીની દિવાલ છે એ આખી ગ્રીન થઈ જશે અને એના કારણે ટેમ્પરેચરમાં બી બેથી ચાર ડિગ્રીનો તફાવત પડશે.
અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે વધુ એક ફેસ્ટિવલ શહેરીજનો માટે ખુલ્લો મૂકવામાં આવશે. રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા શેફ સહિત અન્ય સેલિબ્રિટીઓ પણ ફૂડ ફેસ્ટિવલમાં હાજરી આપવાના છે. અમદાવાદમાં અમદાવાદ કોર્પોરેશન દ્વારા સૌપ્રથમ વખત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આઠ તારીખથી દસ તારીખ સુધી એટલે કે ત્રણ દિવસ ફૂડ ફેસ્ટિવલની મજા શહેરીજનો માણી શકશે અને ફૂડ ફેસ્ટિવલમાં જવા માટે શહેરીજનોએ ફી પણ ભરવી પડશે, તેના માટે ખાસ ટિકિટ પણ રાખવામાં આવી છે.
અમદાવાદમાં આગામી દિવસોમાં ફૂડ ફેસ્ટિવલ થવાનું છે, ત્યારે તેને લઈને તડામાર તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસના ફૂડ ફેસ્ટિવલમાં લોકો વધુમાં વધુ આવશે તેવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આશા છે. ત્યારે અત્યારે ફૂડ ફેસ્ટિવલને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. વિવિધ અહીંયા સ્ટોલ ઊભા કરવામાં આવી રહ્યા છે, ડોમ બાંધવામાં આવી રહ્યો છે. સાથે જ શહેરીજનો ફૂડ ફેસ્ટિવલની મજા માણશે તેવી કોર્પોરેશન તંત્રને આશા છે. ત્યારે વાત કરવામાં આવે તો અહીંયા વિવિધ જે શેફ છે, જાણીતા શેફ છે, તેમને પણ અહીંયા આમંત્રિત કરવામાં આવ્યા છે. સાથે જ લોકોને પણ જે એક કહી શકાય કે મજા આવે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અહીંયા ઊભી કરવામાં આવશે તેવી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ ફૂડ ફેસ્ટિવલમાં લોકો વધુમાં વધુ આવશે અને સાથે જ રજિસ્ટ્રેશન કરાવી શકશે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અને વાત કરવામાં આવે તો ત્રણ દિવસના ફૂડ ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લેશે તેવી પણ તંત્રને આશા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
રાજ્યના બાળકોને પોષણયુક્ત આહાર મળી શકે તે માટે શરૂ કરાયેલી મધ્યાહન ભોજન યોજના વારંવાર કોઈને કોઈ વિવાદમાં રહેતી હોય છે. ત્યારે હવે ફરી એક વખત મધ્યાહન ભોજનની ગુણવત્તાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મહીસાગરમાં પ્રાથમિક ગોડિયાર નિંદકા ઉત્તર પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના અનાજમાં જીવાત નીકળતા વિવાદ ઊભો થયો છે. કુબેર ડિંડોરના મત વિસ્તારમાં આવતી આ શાળાઓમાં સંચાલકો જીવાતવાળા અનાજમાંથી ભોજન બનાવે છે. ગરીબ અને આદિવાસી બાળકોને પોષણયુક્ત ખોરાક મળી રહે તે માટે અઠવાડિયામાં બે દિવસ કઠોળની વ્યવસ્થા કરવામાં આવી છે. મહત્વનું છે કે સંચાલકો અનેક વખત જીવાતવાળા અનાજની મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે, છતાં સ્થિતિ ઠેરની ઠેર જોવા મળી રહી છે. બોટાદના બરવાળામાં વેપારી નાગરિક સમિતિ દ્વારા વેરા વધારવા મામલે ધંધા રોજગાર બંધ રાખીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. નગરપાલિકા દ્વારા પહેલા છસો રૂપિયા વેરો વસૂલવામાં આવતો હતો, પરંતુ હવે તેનાથી બમણો એટલે કે બારસો રૂપિયા વેરો વસૂલ કરતા વેપારીઓ રોષે ભરાયા છે. વધતા વેરાને લઈને વેપારીઓ દ્વારા નાગરિક સમિતિની રચના કરાઈ હતી અને આ સમિતિ દ્વારા છેલ્લા ચારથી પાંચ મહિનાથી જૂના વેરાના અમલીકરણ માટે માંગ કરાઈ રહી છે. વેરા મામલે વેપારી આગેવાન મુજબ જો સમાધાન નહીં થાય તો નાગરિક સમિતિ દ્વારા ધરણા પણ કરવામાં આવશે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ભાજપ મહિલા મોરચા દ્વારા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે મેરેથોન દોડનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ હાથમાં વિવિધ બેનરો સાથે આ મેરેથોનમાં જોડાઈ હતી.
આજે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રીયની સૂચના અનુસાર કેન્દ્ર કેન્દ્રની અંદર શક્તિવંદન સ્વયં સહાયતા સમૂહ અને એનજીઓ સંપર્ક અભિયાન એક મોટો કાર્યક્રમ ચાલી રહ્યો છે. ત્યારે કાર્યક્રમના ભાગરૂપે આજે Gujarat પ્રદેશ મહિલા મોરચા દ્વારા તમામ Gujarat ના તમામ જિલ્લાઓની અંદર જિલ્લાના મથકો પર મેરેથોન દોડનું આયોજન કરવામાં આવેલું છે. એના ભાગરૂપે જ્યારે આજે હિંમતનગર જિલ્લા મહિલા મોરચા દ્વારા મહાવીરનગર સર્કલથી બગીચા સુધી મેરેથોન દોડનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર આ જિલ્લાની તમામ બહેનોએ ખૂબ સુંદર રીતે ભાગ લીધો છે. મુખ્ય આશય આ મેરેથોન દોડ પાછળનો એક જ કે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આદરણીય મોદી સાહેબ, નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે વિશ્વના નેતા છે, એક ઋષિતુલ્ય પુરુષ પુનઃ ત્રીજી વાર ભારતના સુશાસન પર ભારતની અંદર પોતે બિરાજમાન થાય વડાપ્રધાન તરીકે, એ મુખ્ય આશય છે. અને મને કહેતા આનંદ થાય છે કે આદરણીય સન્માનનીય આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલા શક્તિને આ વખતે ખૂબ પ્રાધાન્ય આપ્યું છે. એના ભાગરૂપે છેલ્લા કેટલાય સમયથી પ્રદેશ દ્વારા અનેકો અનેક કાર્યક્રમો આવી રહ્યા છે. આજે આપને એ પણ મારે જણાવવું છે કે આજે ચાર અને પાંચ અને ત્રણ છ તારીખ સુધી ત્રણ દિવસ સળંગ સમગ્ર Gujarat રાજ્યની અંદર આ કાર્યક્રમો યોજાવાના છે.
Gujarat State Cooperative Marketing Federation લિમિટેડના મહેસાણા સ્થિત ગુજકો માસોલના યુનિટ ખાતે ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક પાર્કનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજકો માસોલ ચેરમેન દિલીપ સંઘાણી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક પાર્કનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજકો માસોલના મહેસાણા યુનિટ ખાતે એકવીસ એકરમાં ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક પાર્ક બનાવવામાં આવશે અને તેનો લાભ આવનારા સમયમાં ખેડૂતોને પ્રાપ્ત થશે. ખેડૂતોના સશક્તિકરણ માટે ગુજકો માસોલ વિવિધ કામો કરે છે અને તેના જ કારણે ખેડૂતોની આવક થોડાક જ વર્ષોમાં બમણી થઈ શકી છે. તેના જ ભાગરૂપે ખેડૂતોની વિવિધ ખેત પેદાશોનો સંગ્રહ થઈ શકે, મૂલ્યવર્ધક અને માર્કેટિંગ એક સ્થળેથી જ થઈ શકે તેવા આશયથી મહેસાણા સ્થિત ગુજકો માસોલ મુકામે ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક પાર્ક બનાવવાનો નિર્ણય કરાયો અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ આવનારા સમયમાં ખેડૂતોની ખેત પેદાશોના માર્કેટિંગ માટે Gujarat માં બસો પચાસ જેટલા મોલ બનાવવાનો પણ નિર્ણય કરાયો છે.
માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરમાં ખેડૂતોની સમૃદ્ધિ અને સલામતી, સુરક્ષા વધે એના માટે અનેક યોજનાઓ બનાવી છે. એ પૈકી મહેસાણામાં ખેડૂતોની વિવિધ કૃષિ જણસ છે એનો સંગ્રહ, એનું મૂલ્યવર્ધક અને માર્કેટિંગ બધી જ વસ્તુઓ એ ક્ષેત્રમાંથી થાય, એનું કેન્દ્ર બને એટલા માટે ગુજકોમાસોલ દ્વારા આજે મહેસાણા ખાતે ગુજકોમાસોલના કેમ્પસમાં એક મોટું આયોજન કર્યા છે. માન્ય નીતિનભાઈ, પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રીના હસ્તક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જશોદાબેન સાંસદ સહિત મુકેશભાઈ ધારાસભ્યો, પાલિકાના અધ્યક્ષ અને અન્ય સહકારી આગેવાનોની હાજરીમાં આજે ખાતમુહૂર્ત કર્યું છે. આવતા દિવસોમાં મહેસાણામાં આથી મોટા પ્રોજેક્ટો ગુજકોમાસોલે લાવવાનો વિચાર કર્યો છે. એના માધ્યમથી દિલ્હીથી અને રાજસ્થાન જેવા રાજ્યોના પ્રવેશ દ્વારમાં અહીંયા જે કૃષિ જણસ છે એને રાજ્યમાં અને રાજ્ય બહાર માર્કેટિંગ કરવામાં એક મુખ્ય સેન્ટર મહેસાણા બનશે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં લાખોની ચોરીની ઘટના સામે આવી છે, જેમાં કાપોદ્રા સાગર સોસાયટી પાસે આવેલ Gujarat મોબાઈલનું શટર તોડીને તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. તો આરોપી Gujarat મોબાઈલનું શટર તોડીને ત્રીસ લાખથી વધુની કિંમતના મોંઘાદાટ મોબાઈલની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મહાગુજરાત શોપિંગ સેન્ટરની અંદર દુકાન નંબર ચૌદ પંદર અને ગઈ રાતે ત્રણ વાગ્યાની આસપાસ ચોરી થયેલ છે. અત્યારમાં સ્ટોકને એવું બધું કરે છે. આઈફોન, સેમસંગ બધાય બધી બ્રાન્ડના ફોન ગયા છે અને ત્રીસ આસપાસની ચોરી થઈ છે, ત્રીસ લાખ આસપાસની. ચોરી કરવામાં એક વ્યક્તિ દેખાય છે, સીસીટીવી ફૂટેજમાં આવી ગયું છે. સીસીટીવી આ બધું તમે જોઈ શકો છો કે આ ત્રણેય બોર્ડ લાવીને આમથી અલગથી બહાર બહારથી લાવીને અને અંદરથી જેક મારીને ચોરી કરે છે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ એક મોબાઈલની દુકાનની અંદર લાખોના મોબાઈલની ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. તમને સીધા દ્રશ્યો બતાવીશ કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ આ સાગર સોસાયટીની સામે Gujarat મોબાઈલ નામની આ મોબાઈલની દુકાન આવેલી છે. દુકાનની અંદર રાત્રિના ત્રણ વાગ્યાની આસપાસ એક ચોર ઈસમ ઘૂસ્યો હતો અને ત્યારબાદ આજે તમે જોઈ શકો છો આડાશ બાંધી દેવામાં આવી હતી કે રાત્રિના સમયમાં જ્યારે આ દુકાનનો લોક તોડવામાં આવે ત્યારે તો કોઈ વ્યક્તિ તેને ઓળખી ન શકે.
જોઈ ન શકે તેને લઈને અને મોકાનો લાભ લઈને આ દુકાનનું તાળું તોડવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો, શટરનું તાળું તોડવામાં આવ્યું છે અને તેની સાથે એક જમ્પ પણ દેખાઈ રહ્યો છે. તેના દ્વારા આ દુકાનનો શટરનું તોડવામાં આવ્યું હતું અને ત્યારબાદ શટર ઊંચું કરીને દુકાનમાં પ્રવેશ કર્યો હતો, પરંતુ અંદર લાખોના મોબાઈલ હતા, જેમાંથી મોંઘા દાટ જે મોબાઈલ હોય છે તેની જ માત્ર ચોરી કરવામાં આવી હતી. ત્રીસ લાખથી વધુની મોબાઈલની ચોરીની ઘટના સામે આવી છે. ફરિયાદી તેવું જણાવી રહ્યા છે કે ત્રીસ લાખથી વધુના મોબાઈલ ચોરી કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં દિવસે ને દિવસે ચોરીની લૂંટફાટ જેવી ઘટનાઓ સામે આવી રહી છે. સુરત શહેર પોલીસ કમિશનરની જગ્યા આજે છેલ્લા એક મહિના ઉપરથી ખાલી છે અને તે ઘટનાની અંદર આજે પણ ચોરીની ઘટનાઓ બની રહી છે. કાપોદ્રા પોલીસ અને તેમનો સ્ટાફ, અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે, પરંતુ હજુ સુધી ક્યાંક ને ક્યાંક તેની ભાળ મળી નથી. પોલીસ દ્વારા સીસીટીવી કેમેરાના આધાર પર તપાસ કરવામાં આવી રહી છે. આરોપી કઈ દિશા તરફ ગયો છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે છે અને તપાસ કરવામાં આવી રહી છે કે આ ચોર ઇસમ ક્યાંથી આવ્યો હતો, ચોરી કરીને કઈ દિશા તરફ જઈ રહ્યો છે. એટલે કે કહી શકાય કે કાપોદ્રા વિસ્તારમાં ત્રીસ લાખથી વધુના મોબાઈલની ચોરીની ઘટના સામે આવી છે. ફરિયાદી દ્વારા કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી રહી છે અને કહી શકાય કે પોલીસ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે અને ગુનો નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. હાલ ત્રીસ લાખથી વધુ મોબાઈલની ચોરીની ઘટના સામે આવી છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી પોલીસ કમિશનર વગરના આ સુરત શહેરમાં આ પ્રકારની ઘટનાઓ હવે સામાન્ય બનતી જાય છે અને પોલીસને પણ લાલ આંખ કરીને આવા આરોપીઓને પકડી પાડવાની જરૂરી છે. ત્યારે કહી શકાય કે લાખોની ચોરીની ઘટનાને એક અંજામ આપવામાં આવ્યો છે. જોકે સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે તેજ ચિત્રોડા, સુરત.
જૂનાગઢ ભવનાથ તીર્થ ક્ષેત્રમાં આ વર્ષે પ્લાસ્ટિકના પ્રતિબંધને લઈને તંત્ર અને વેપારીઓ આમને સામને આવી ગયા હતા. તંત્ર દ્વારા ભવનાથ વિસ્તારમાં પ્લાસ્ટિક ઉપર મુકાયેલા પ્રતિબંધને લઈને વિવાદ વધુ વકર્યો છે. જોકે ભવનાથ તીર્થ ક્ષેત્રમાં પ્લાસ્ટિક પેકિંગમાં કોઈપણ વસ્તુઓ ન વેચવાના હાઈકોર્ટના આદેશની અમલવારીની સામે ત્રણ દિવસથી હડતાલ પર રહેલા વેપારીઓએ ગત રાત્રે જ સમાધાન થતાં હડતાલ સમેટી લીધી છે. આજથી ભવનાથ ફરીથી ધમધમતું થઈ ગયું છે. કરજણ તાલુકાના કણભા ગામે કેટલાક અસામાજિક તત્વોએ ગામમાં આગ ચાંપવાના ઈરાદાથી ગામમાં આવ્યા હતા અને વેરાઈ માતાના મંદિરની મૂર્તિ તોડીને ગાયબ કરી હતી. આ ઘટના બાદ ગામના લોકો રોષે ભરાયા છે. આ અગાઉ પણ ગામમાં રામ મંદિર મુદ્દે વિધર્મીઓએ સોશિયલ મીડિયામાં પોસ્ટો મૂકી હતી અને જેનો મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચી ચૂક્યો હતો.
અંબા ગામ ખાતે સવારના ગારામાં જ્યારે અમારા બહેનો કંઈક પૂજા કરવા માટે આવ્યા ત્યારે ખબર પડતા કે વેરાઈ માતાનું જે મંદિર છે, એવા અમારા લગભગ ચાર મંદિર છે જેનું પૂર્ણસ્થ પ્રાણ પ્રતિષ્ઠા કરીને અમે જે મૂર્તિઓની સ્થાપના કરી હતી. પણ આજ રોજ અમને જ્યારે બહેનો પૂજા કરવા આવ્યા ત્યારે ખબર પડી કે મંદિર જે વેરાઈ માતાના મંદિરની અંદર મૂર્તિ કોઈ તોડી અને મૂર્તિને પૂરેપૂરી લઈ ગયા છે. અને ગામમાં અમારા બે પાર્ટીનું ગામ છે અને એવું છે કે ગામની અંદર પહેલાં બી કંઈક એવું ચકમક થઈ હશે, હવે નો નો ડાઉટ અમે કોઈની પર બ્લેમ નથી કરતા, પણ કારણ એવું છે કે આ મંદિરની મૂર્તિ તોડવા પાછળનું કારણ અમને ખબર નથી. અને આની પાછળ અમે એટલું જ કહી શકીએ કે આ ગામ કદાચ કોઈ વખોડવા માંગતું હોય અથવા તો કોઈ કંઈક કરવા માંગતું હોય તો એના અનુસંધાનમાં હું પીએ સાહેબ, આપણા કરજણ પોલીસ સ્ટેશન પીએ સાહેબને નમ્ર વિનંતી કરું છું, મીડિયાને નમ્ર વિનંતી કરું છું કે આની કડકને કડક કંઈક પગલાં લે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.